જાદુ બાબા આમ તો ગુજરી ગયા, 7 વર્ષ છે ને મને હેરમાં આવે. આપણે ભવા હોય ને ગામડામાં, એમાં માતાજીના ભવા હોય ને આપણે પગે લાગી. અમુક ખોટાય ભવા હોય, એ દાણા જોતા હોય ને તો આમ પછેડી પાથરી હોય, પછેડી આમ આમ હાથ ફેરવે, હે માં તને જે દેખાતું હોય એ કે. માં કે પેલા તે દેખાય કે તું 10 દીથા નાયો નથી. એમાં હરખ્યા દાણા નો આવે ને તો આમ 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 કે માં તને વાંધો શું છે, તારી માં સાણા વીણે ઈ. એમાં હરખ્યા દાણા આવી જાય તો રાવળદેવને કે રાવળદેવ ડાક છોડો, ડાક છોડો. એટલે રાવળદેવ ડાક હાથમાં લઈ અને ખોટો ભવો હોય ને એટલે રાવળદેવને ખબર પડી જાય. એને તો રોજનો અભ્યાસ રહ્યો ને, અમે ગમે એમ ગાતા હોય, ગમે અમે સૂર ફગ્યા કે તાલ ફગ્યા, એ જે જાણતા હોય ને બધાને ખબર હોય, બાકી તો હરે હરે હાલે અમારું લ્યો. એમ આને રાવળદેવને ખબર પડી જાય કે આ ખોટો ભવો હોય ને એટલે રાવળદેવ ડાક હાથમાં લઈને મૂળ વગી નામ કરે, પછી શરૂ કરે ધૂન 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 ધૂન. તો ઓલો મળે આમાં હલવા. તો રાવળદેવ કે ઢોંગ છે ધતિંગ છે, ઢોંગ ધતિંગ ઢોંગ ધટિંગ, ખોટી નો છે, ખોટી નો છે. તોય ન માનીએ ને પછી દાંડી ખેહે, પછી દાંડી ખેહે. રાવળદેવ રીહમાં આવીને કે નરકે જાહો, નરકે જાહો, નરકે જાહો, નરકે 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 જાહો, નરકે જાહો, નરકે જાહો. તો ઓલા ઝાંઝ વગાડતા હું કે કોણ કોણ જાહે, કોણ કોણ જાહે, કોણ કોણ જાહે. તા ભવો કૂદીને આવે કે હું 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 તું જાન મારા બાપ. એટલે એમ હું એનો ભવો છું બાપ. હવે હાસો કે ખોટો એ તો મારો ભગવાન જાણે, પણ એક નક્કી કે જ્યાં જાય ત્યાં નરકે જાહું તો પાપમાં લે મુક્ત થઈ જાહું, સંતોને હાજરીમાં કંઈક સારું બોલાઈ જાય તો કોઈક યાદ તો કરશે કે આવું બોલતો એટલે કલ્યાણ. બીજું તો આમાં હું મર્યા પછી કોઈક યાદ કરે એ જ સારું. મર્યા પછી ઘરવાળીને સારું કૂટે લાગ આવે ને એવું જીવાઈ જાય તોય ઘણું. એને એમ થવું જોઈએ કે એક હાવજડું ગયું હાથ. એટલે એ જાદુ બાપા ગમે ત્યાં પ્રોગ્રામમાં જતા ત્યાં 1 કલાક ધૂન સકાવતા. હો બાપુ હકીકત વૈયા ગયેલા ને દાખલા, કોઈ ધૂન ન ગાવે ને તો જાદુ બાપા વયો જતા, તમારા ગામમાં ક્યાં કોઈને કાંઈ પડી છે, હા હું કાંઈ હમણાં કાકરા નહીં કાંઈ ગુણના બાજરાને શું આવે, એમ કરીને વૈયા જતા. મુંબઈમાં બિપિનભાઈ રે એને એક જ પ્રોગ્રામ છેલ્લો મુંબઈ, પછી મુંબઈનો દાખલો બધે દેતા, મુંબઈમાં મારો પ્રોગ્રામ ને ભાણીબાઈ ત્યાં ઉતારો. ભાણીબાઈએ કીધું કે મામા ઠેઠ મુંબઈથી આવો, દેહમાંથી અહીં મુંબઈ આવ્યા, થાકી ગયા છો, હાથ પગ ધોઈ લો બાથરૂમમાં. તે વૈસલી સકડી ફેરવી, નળમાલી પાણી ન આવ્યું ને માથેલી મળ્યું ભકળક ભકળક પાણી પડવા, તે પાઘડી હોતો નાયો. ભાણીબા કે મામા આમ કેમ? કે બાપા ગઢડામાં પાણી ઓછું ત્યાં રહકા બોલ નાયો. એટલે એ જાદુ બાપા કોટ માથે પાઘડી અને સહજાનંદ સ્વામી ભગવાનની જે બોલાવીને શરૂ કરતા.
એટલે એવી ધૂન જમાવતા ગુરુજીની, એવી આપણે ખાલી એક જ કડી લેવી, એક કલાક નહીં. એટલે એ કારણ કે એને એની જીવતા લખણ ખોટા હતા, પછી મર્યા પછી થોડોક એ લખણ ઝલકાવે, આવી એની હઠ હતી. એટલે આપણે ખાલી આમ જુઓ એવી એક ખાલી 30 સેકન્ડ, કારણ કે સમય લક્ષમાં લઈ મને પાછું 2 મિનિટ આપ્યું છે તો હું 2 જ મિનિટમાં હબ પૂરું કરી નાખું. તો ભાવથી એવી ધૂન બોલજો, અડધી મિનિટની ધૂન અને પછી 1.5 મિનિટનું એનું થોડુંક પરવસ. તો ભાવથી બધાએ રામચંદ્ર ભગવાન કી, લાલ ગેબી મહારાજ કી, રામદેવજી મહારાજ કી, નકળંગી નેજાધારી મહારાજ કી, પૂજ્ય મોરારી બાપુની નમ પાર્વતી પતિ હર હર મહાદેવ. ભાવથી બધા ભેગા થયા. તો આપણે વધારે મશીનને હેન્ડલ મારીએ એટલું બળ નથી કરવું, ખાલી બે તાળી પાડીને ધૂન ગાઈશું એટલે મને ખબર પડે કે દૂધ દોણામાં જાય, હેઠું નથી જાતું બાપા. તો ગુરુજીના નામની હો માળા છે ડોકમાં,
નામની હો માળા છે ડોકમાં,
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં,
નામની હો માળા છે ડોકમાં.
ખોટું બોલાય નહીં, ખોટું સલાય નહીં, ભક્તિ ભૂલાય નહીં હો માળા છે ડોકમાં,
ભૂલાય નહીં હો માળા છે ડોકમાં,
ભક્તિ ભૂલાય નહીં હો માળા છે ડોકમાં. એકલા બહેનોનો અવાજ આવે છે, ભાઈઓ બધા હતા કે માળા જોડા ભૂલાય નહીં, ખાવાનું ખોવાય નહીં, 9 દી પછી કોથળી ભૂલાય નહીં. આ ભગવાને હાથ સીધને આપ્યા બાપ. કર દીઠા તન સુપ્રત કરવા દીનને દેવા દાન, ભજ્યા નહીં ભગવાનને તે કોઈ દી ઝાઝા કરીને જાપ હાચેથી હરામના સાખ્યા માળા રે રૂહણા રાખ્યા છે. હાથ સીધને આપ્યા છે. બે તાળી પાડી ધૂન ગાવા માટે, ઘરનું કામ કરવા માટે, હરિહર કરવા માટે, કોકને દાન દેવા માટે, સમય મળે તો બે માળા, કોઈ આડોળો થતો ઝપેટ કરવા, કાંઈ વાડીમાં ભરાવા ખાંડા નથી આપ્યા બાપા. અને ભગવાને કીધું જે મારી ધૂન ન ગાય એને ગડપણનો લકવા કરું, લકવા.
ના ખાસ કા, ના ખાસ કા, ઢકેલ બંધા દોઢ હો ઢકેલ બંધા. એ ખાવા જોજો, જેને પછી તકલીફ હોય જમવા બે તમે જોજો, કેરામાં જેમ પાવડો મારો ને એમ થાળી હાથ નાખો તો થાળીને રોટલો બે ભાગે તો છોકરા હામો ખીજાય, મને ખવારા ખાઈ લે ને તાર બાપાનું હાલે તો. તો આજ પૂજ્ય બાપુના શરણોમાં અને સંતોના ચરણોમાં એવી પ્રાર્થના કરવી કે અમારી હિન્દુસ્તાનની ધરતીમાં લકવા નામનો રોગ નાબૂદ થઈ જવો જોવે. એ વાત ઉપર શેલી કડી આમ હાથ રાખીને તાળી પાડો એટલે મને ખબર પડે. આમ જવો, ધૂનમાં ધૂનમાં ભીહો પીડ્યો તા તો સોટી પીડ્યા ભીહો. આ ધરતી કપ કસમાં ના કહેતા ગોવિંદ બોલો ગોપાલ બોલો ગોવિંદ બોલો ગોપાલ બોલો. અભરાય ઉંદરડિયા સડે ખાટલા લઈને બારા. આ 2 વર્ષ વરસાદ હારો થાય એનું કારણ ઈ ધૂન્યું છે. તો ભાવથી એવી શેલી કડી, શ્રીમન નારાયણ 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 ભજમન નારાયણ નારાયણ નારાયણ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, હરિહરાનંદ કહે સજ્જને સુખાય નહીં, એ બાનું લજવાય નહીં હો માળા છે ડોકમાં. બોલ રામચંદ્ર ભગવાન. બોલિંગ કરતા હતા એવું લાગશે તો બાપો બાપ હાલે હાલે 11માં ખેલાડી 12માં ખેલાડી તરીકે. ખોટું બોલાય નહીં, ખોટું સલાય નહીં, અવળું સલાય નહીં, હોક માળા છે ડોકમાં. આ વાત ઉપર તમને વિશ્વાસ ન આવે તો કાલે દવાખાને અમથા આટો મારવા જાય છે. ડોક્ટર આમ દર્દીનું બાવડું પકડે, ડોક્ટર ન બોલે પેલા ડોક્ટરનો ટેબલ પંખો કે ખોટો ભરાણો ખોટો ભરાણો ખોટો. અને ભગવાન કેટલો દયાળુ છે, જેવા માણસ એવા રોગ આપે ને બાપા. કરોડપતિ માણસ જાહે તો એને ડોક્ટર કે ગળપણ બેન કરી જાઓ, તીખું તળેલું બેન કરાવો, દૂધ બૂધ બધું બેન, મગના પાણી ઉપર હકારો. અને 10 રૂપિયાની દાડી કરવા વાળો જાહે નું કે બદામ ચાલુ કરો, બદામ ચાલુ કરો, તું દે ખાય. જેને નાખ્યાના માગ નથી એને ના પાડે, અને જેને ઘરમાં નથી એને કે હકારે રાખો, હકારે રાખો, બદામ બદામ બદામ. અને હું તો ઘણી વાર કહું, તમારા દર્દીને જીવતું પાછું લાવવું હોય ને તો બહેનોને ખબર કાઢવા ન મોકલતા.
બિચારા હોય એવું કહી દે ભોળા હાવ. ઠેઠ દર્દીના કાન પાસે પગી દે, હું છેસ તા દર્દીની બહુ વાટ જોઈને બેઠી જ હોય, કારણ કે 5 વર્ષથી માંદા ન પીડ્યા હોય ને એટલે વાતું ભેગ્યું થયું હોય. એ ડૉક્ટરને હમો થાય કે હજી
શારદી રોકો તમ તારે.
હું કામ ત્યાં હાકડ કરે ને અહીંયા જલસા છે. ત્યાં વળી આવીને એમ કે હે બેન હું છેસ કમળો છસ કેદી આવ્યો? તક પમદી આવ્યો, જાણે હાડુભાઈ આવ્યો હોય એમ. ત્યાં વળી બાઈએ ધીમે દિન કે કમળો છે કમળી. ત્યાં વળી બીજી કે થોડી થોડી કમળીની અસર છે તો હવે ન રે, પૂરું થઈ ગયું. ત્યાં વળી બીજી બાઈ સામું જઈને હું કે નાની બાળકને રંડા પાન ચાર્યું લે, અર મારી અર. ત્યાં ડોક્ટર આવે વાલોના વેલા જેવું ડોકમાં, એ દર્દી પાસે વાતો કરવામાં
વાતો નથી કરજો સાહેબ, ખરા ખરા
કરીએ મરવા દે પછી ખરા ખરા થાય.
એ ડાક્ટર સાહેબ તમારા દાદાને મારે હવે શું ખરો,
પૂરું થઈ ગયું, પાણા સિવાય બધું ખવડાવો.
એમ નથી કે સાવીના જગતા ને તે પૂછો.
એ કે થોડીક રાબ કરી ગયો, રાબ.
બટા ઘડીક તાર દાદાને બાવડું પકડીને હું થોડીક રાબ કરતી આવું, મોઢું ઢાંકી દેજે, માખ્યું ન કનડે. વાહ તારી હાશવાડ,
આવો ઘીરે હાશવો ત્યાં ધક્કો ન ચાટતાર.
પછી બીજી બાઈને વાત કરે, જેદુના મુન્યાના લગ્ન છે તેદુના તાર દાદાને હવાઈ નથી રહેતી,
કઢું ખાય ખાય, આનો ખોરાક બદલાય તો. અને હવે તો બે મોઢાળા સુલા ટકદીન પ્રાઇમસ ચાલુ કરે, રાબ તૈયાર થઈ જાય, ડીશમાં ઠારતા ઠારતા આવે, બેટા
તાર દાદાને કોગળો કરાવીને રાબ ઠરી ગઈ.
દાદાને જગાડવા મોઢા પેલે આમ કે આમ સાદર કરે તા દાદો
બા મારા દાદાનું મોઢું ફાટી ગયું, રાબ રેડી દે.
ત્યાં તો ઓલી આખો દવાખાનું ઉછલે,
એ મારા છોકરાઓનું હું ચાહે
ભેગા મોકલી દે, કઈ વાહે પાર્સલ. મેં પેલા કહ્યું ને બાપા મોનોપોલી આપણને ન ફાવે, અખતરો કરજો ક્યારે કોઈ ઘેરે ન હોય ત્યારે ટ્રાય કરવી. ત્રીજે ધડાકે ગોટો વળી જાય ને આ 2 કલાક હિંસ લે, વાળ વાકો ન થાય. કેટલી પ્રેક્ટિસ. એમાંય વકલ હોય, આગલી લાઈન વચ્ચેનું ઢોંગો ને હાવ પાછળ. આગલી લાઈનમાં હોય ને બબે બાવીએ પકડી હોય,
એ મને મેલી ગયા
તો તું હું ભેગી બળવાની છો? એની પછીનો વર્ગ એ લાંબા હાથ કરી કરીને don't touch me. આપણને એમ થાય કે એમાં પછી બજ્જુને બિસાડીને ન આવડતું હોય, અમુક નવાણિયા હોય ને એને ખબર ન હોય કે હાથ ભેગા કરવાના, એ ડાયરેક્ટ ધડાકા લેતી 15 મિનિટમાં થાકી જાય. થાક્યા પછી ઢૂંગાને બહાર નીકળે તો આબરૂના કાંકરા થાય, તે પોરો ખાવા હાટું ઠોંગ કરે, ખોટે ખોટી પડી જાય. ત્યાં ઓલું ભાઈ કુટચું કુટચું બેનથી ને એ વળે હાડલે હાડલે પવન મળે નાખવા, વૈષ્મો નથી લાગ્યો, તારી માઈ પોરો ખાધો સા.
વૈષ્મો લાગી ગયો.
અને એમાં હાવ પાછળ હોય એ તો વળી ટેરવા જડાડ કે
આપણે શું કરીએ, આપણે શું કરીએ,
લઈ લ્યો બબે જોડી મંજીરા, રામ ધૂન લાગી ગોપાલ ધૂન લાગી.
પણ પંખીડાનો મેળો રે બેઠો એક ડાળીએ રે, એ જી તમે ઘડી બહાર કરશો નહીં કલેશ, મીઠું જો લુલેજો રે, ક્યાં તો બોલ્યો હમણાં હુરજ જો ને ઉગશે, પંખીડાનો મેળો.